દુનિયાદારીને જેને હિજડા છક્કા પાવૈયા કહી ગોપાલ ઇટાલિયા એવું.
ગોપાલભાઈ ઇટાલિયા સાહેબને અત્યારે કિન્નર સમાજ જે કિન્નરો જે છે એ વિરોધ કરી રહ્યા છે અને મહારાજો બાપુ પણ વિરોધ કરી રહ્યા છે. કેમ? નમસ્કાર, હું તમારો દોસ્ત શૈલેષ બિલ. મિત્રો, અત્યારે માનવામાં આવે કે ગોપાલભાઈ ઇટાલિયા સાહેબ જે આમ આદમી પાર્ટીમાંથી વિસાવદરમાં ચૂંટણી લડવાના છે અને એમની લોકચાહના એટલી છે કે જે ચૂંટણી લડે ને તો એ આરામથી ચૂંટણી જીતી શકે છે. આને લઈને અત્યારે જે વિવાદો ઊભા થયા છે, લોકો અલગ અલગ પ્રકારની ટિપ્પણી કરી રહ્યા છે. ગોપાલ ગોપાલભાઈ સાહેબ જે છે આવું કામ કર્યું છે, મંદિરમાં ના જવું, આમ તેમ ફલાણા ઢીકણાને લોકોને ટિપ્પણી કરી છે. તો અત્યારે જે કિન્નર સમાજ પણ, કિન્નરો પણ એમને વિરોધ કરી રહ્યા છે અને જે બાવાઓ જે બાપુજી છે એ પણ એમને વિરોધ કરી રહ્યા છે. જ્યાં મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોજો. અત્યારે માનવામાં આવે તો વિસાવદરમાં જે ચૂંટણીનો માહોલ છે એટલો ગરમાયો છે. તમામ પાર્ટીઓ, જે ત્રણ પાર્ટીઓ છે માનવામાં આવે તો કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પાર્ટી અને ભાજપ પાર્ટી, આ ત્રણેય પાર્ટીઓ જે છે એ અત્યારે વિસાવદરમાં જે માહોલ એટલો ગરમાયો છે. પણ લોકો કહી રહ્યા છે કે ગોપાલભાઈ ઇટાલિયા સાહેબનું લોકચાહના એટલે કે એમને લોકચાહના એટલી છે કે ચૂંટણી એ અવશ્ય જીતી શકે છે એવું કહી રહ્યા છે. પરંતુ ચૂંટણીની શું ખબર પડે મિત્રો, જ્યાં વોટિંગ થાય, મત ગણતરી થાય પછી જ, પરિણામ આવ્યા પછી જ આપણને ખબર પડે કે જે વિનર કોણ થયા છે. પણ અત્યારે જે લોકચાહના છે ગોપાલભાઈ ઇટાલિયા સાહેબની ખૂબ જ છે અને અલગ અલગ જે લોકો જે છે એ વિરોધ પણ કરી રહ્યા છે. જે ઘણા બધા ગોપાલભાઈ ઇટાલિયા વિશે ટિપ્પણીઓ કરી રહ્યા છે અને ગોપાલભાઈ પણ એમની વિશે ટિપ્પણીઓ કરી રહ્યા છે. આને લઈને તમારે શું કહેવું છે? શું અવશ્ય ગોપાલભાઈ જીતશે કે પછી કોંગ્રેસ જીતશે કે પછી ભાજપ જીતશે? એ તમારે પણ અવશ્ય comment બોક્સમાં જણાવવાનું છે કે આપણે comment જોઈને આપણે અંદાજ લગાવીશું કે કોની જીત થઈ શકે છે. જી હા, આજની વિડીયોની અંદર બસ આટલું જ. હજુ સુધી અમારા ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરીને બધા જ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. જય હિન્દ, જય ભારત.